પ્રાથમિક માહિતી સ્ત્રોતો પરિચય. પ્રાથમિક માહિતી સ્ત્રોતો એવા સ્ત્રોતો છે જેમાં પ્રથમવાર મૂળ માહિતી પ્રકાશિત થાય છે. તે કોઈ અન્યના અર્થઘટન કે વિશ્લેષણ વગરનું મૂળ સંશોધન અથવા અનુભવ આધારિત માહિતી હોય છે. ઉદાહરણ તરીકે સંશોધન paper, patent, thesis, conference proceeding, સરકારી અહેવાલ વગેરે. લક્ષણો તો મૂળભૂત સ્વભાવમાં પ્રથમવાર ઉપલબ્ધ કરાવેલી માહિતી. પ્રમાણભૂતતા તો સીધો સંશોધક, લેખક અથવા સંસ્થાનું યોગદાન. અપ્રકાશિત અર્થઘટન, તેમાં અન્ય કોઈના મત અથવા વિશ્લેષણોનો સમાવેશ થતો નથી. વિશ્વસનીયતા તો સંશોધન આધારિત અને પ્રાથમિક પુરાવા તરીકે માન્ય છે. સમકાલીનતા, જેમાં નવા સંશોધન અને શોધ પર આધારિત. વિગતવાર માહિતી એટલે કે પ્રયોગ, પદ્ધતિ, આંકડા અને પરિણામોનો સમાવેશ થાય છે. વિષય નિર્ધારિતતા, ચોક્કસ વિષય અથવા ક્ષેત્ર પર કેન્દ્રિત. પ્રાથમિક સ્ત્રોતોની ભૂમિકા તો સંશોધનમાં પાયો, જે નવા સંશોધન માટે મૂળભૂત આધાર આપે છે. અપડેટેડ માહિતી, જે તાજા સંશોધન, શોધ અને ટેકનોલોજીની જાણકારી આપે છે. જ્ઞાન સર્જન એટલે કે નવા જ્ઞાન અને સિદ્ધાંતોના વિકાસમાં મદદરૂપ. પ્રમાણ તરીકે ઉપયોગ, જેમાં કાયદાકીય, વૈજ્ઞાનિક અને ઐતિહાસિક અભ્યાસમાં પુરાવા તરીકે ઉપયોગી થઈ શકે છે. ઇનોવેશન પ્રોત્સાહન, જે નવા વિચારો અને શોધ માટે સંશોધકોને પ્રેરણા આપે છે. શૈક્ષણિક ઉપયોગ, વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે ડાયરેક્ટ ઇન્ફોર્મેશન સોર્સિસ છે. પ્રાથમિક માહિતી સ્ત્રોતોના પ્રકારો તો પ્રિન્ટ સ્વરૂપ અને અપ્રિન્ટેડ તથા ડિજિટલ સ્વરૂપના સ્ત્રોતો. પ્રિન્ટ સ્વરૂપે જોઈએ તો જર્નલ લેખો એટલે કે સંશોધન પેપર્સ તથા કેસ સ્ટડીઝ. પેટન્ટ એટલે કે નવી શોધ અને ઈજાદ માટેનું દસ્તાવેજીકરણ. થીસીસ અને ડિઝર્ટેશન એટલે કે સંશોધકના મૂળ અભ્યાસના પરિણામો. કોન્ફરન્સ પ્રોસિડિંગ એટલે કે શૈક્ષણિક પરિષદોમાં રજૂ થયેલા પેપર્સ. સરકારી પ્રકાશનો એટલે કે અહેવાલ, બિલ્સ અને કાયદા. ટેકનિકલ રિપોર્ટ્સ, સંશોધન સંસ્થાઓના અહેવાલો. અપ્રિન્ટેડ સ્ત્રોતોમાં મેન્યુસ્ક્રિપ્ટ એટલે હસ્તલિખિત દસ્તાવેજો. આર્કાઇવ સામગ્રી એટલે કે સત્તાવાર રેકોર્ડ તથા પત્રવ્યવહાર. સાંસ્કૃતિક વારસા એટલે કે ચિત્રો, નકશા અને પેઇન્ટિંગનો સમાવેશ થાય છે. ડિજિટલ સ્વરૂપના સ્ત્રોતો જોઈએ તો ઈ થીસીસ, જે શોધગંગા જેવી ઈ રિપોઝિટરી, ઈ જર્નલ્સ એટલે કે ઓપન એક્સેસ જર્નલ્સ, ડીઓએજે તથા પબમેડ, ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી, સંશોધન લેખો અને પ્રી પ્રિન્ટ્સ, ડેટા સેટ્સ, જેમાં સંશોધનમાં એકત્રિત કરેલા આંકડાઓનો સમાવેશ થાય છે. પ્રાથમિક માહિતી સ્ત્રોતો એલઆઈ ક્ષેત્રે સૌથી અગત્યના છે, કારણ કે તે મૂળ, પ્રમાણભૂત અને તાજા માહિતી પૂરી પાડે છે. સંશોધન, શિક્ષણ, ઇનોવેશન અને નિર્ણય લેવામાં આ સ્ત્રોતોનો ઉપયોગ અનિવાર્ય છે.